શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. યુદ્ધના પરિણામો અંગે શોકની અભિવ્યક્તિ. એક જ વંશના બે પરિવારના પિતરાઈ ભાઈઓ કૌરવો અને પાંડવો વચ્ચે આરંભ થનારા મહાભારત યુદ્ધની રણભૂમિના ઉંબરા ઉપર ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય થયું હતું. આ પુસ્તકની પ્રસ્તાવના ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા વિભાગની અંતર્ગત એ સર્વે ઘટનાનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે, જેને કારણે આ મહાયુદ્ધ થયું હતું. ભગવદ્ ગીતાનું પ્રકટીકરણ રાજા ધૃતરાષ્ટ્ર અને તેમના મંત્રી સંજય વચ્ચેના સંવાદ રૂપે આરંભ થાય છે. ધૃતરાષ્ટ્ર નેત્રહીન હોવાના કારણે વ્યક્તિગત રીતે રણભૂમિ પર હાજર રહી શક્યા ન હતા. અંતઃ સંજય તેમને રણભૂમિ પર બની રહેલી ઘટનાઓનું તાજું વિવરણ આપી રહ્યા હતા. સંજય મહાભારત મહાકાવ્યના તથા અન્ય અનેક હિન્દુ ગ્રંથોના પ્રખ્યાત લેખક વેદવ્યાસ ઋષિના શિષ્ય હતા. વેદવ્યાસજી એવી રહસ્યમય શક્તિઓથી સંપન્ન હતા કે દૂર દૂરના સ્થળો પર બનતી ઘટનાઓ પ્રત્યક્ષ રૂપે જોઈ શકવા સમર્થ હતા. તેમના ગુરુની કૃપાથી સંજયે પણ એ દૂરદર્શનનું ગૂઢ સામર્થ્ય પ્રાપ્ત કર્યું હતું. આ રીતે તેઓ દૂરથી જ યુદ્ધક્ષેત્રમાં ઘટતી તમામ ઘટનાઓનું નિરીક્ષણ કરી શકતા હતા અને રાજમહેલમાં હોવા છતાં ધૃતરાષ્ટ્ર સમક્ષ આંખે દેખ્યો અહેવાલ પ્રસ્તુત કરી રહ્યા હતા. જય શ્રી કૃષ્ણ.